દર 2 વર્ષે યોજાતી વાયબ્રન્ટ ગુજરાત સમિટ હવે રોકાણકારો માટેનું વૈશ્વિક મંચ બની ચૂકી છે, જેના પગલે ગુજરાતના ઉદ્યોગ જગતને નવું બળ મળી રહ્યું છે. સ્થાનિક સ્તરે જે રોજગારીનું તકોનું સર્જન થઈ રહ્યું છે અને ભારતમાં મોટા ભાગનું સિરામિક ઉત્પાદન ગુજરાતના નાનકડા એવા MORBI વિસ્તારમાં થાય છે. આજે MORBI માં 10,000થી વધુ ઉત્પાદન એકમો દેશના 90% સિરામિકનું ઉત્પાદન કરે છે. MORBI વાર્ષિક રૂપિયા 48,000 કરોડના સિરામિકનું ઉત્પાદન કરે છે અને આ ઉદ્યોગ 4 લાખ લોકોને રોજગારી પૂરી પાડી રહ્યો છે. ગુજરાત ભારતની સિરામિક નિકાસમાં મોખરે છે. ભારતમાંથી કુલ સિરામિક નિકાસ 2.67 બિલિયનની છે અને તેમાંથી ગુજરાતનું યોગદાન 2.18 બિલિયન છે. ગુજરાતનો સતત વિકસતો સિરામિક ઉદ્યોગ એ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતના ઉજ્જવળ ભવિષ્યની ઝલક છે.
આપણો ગુજરાત વાયબ્રન્ટ 2024 જાન્યુઆરીમાં થાય એ પહેલાં રાજ્યના દરેક જિલ્લાઓમાં જઈ અને વાયબ્રન્ટ સમિટો કરો, ઉદ્યોગકારોને મળો, એને સાંભળો, એના પ્રશ્નો સમજો, વધુમાં વધુ ઉદ્યોગો સ્થાપાય એના માટે એને પ્રોત્સાહિત કરો, સરકારની નીતિઓ સમજાવો. એટલે જિલ્લે જિલ્લે સમિટ થાય છે.
काफ़ी सालों से ये सिरामिक लाइन में जुड़ा हूँ। मेरा परिवार भी पहले से इसमें जुड़ा हुआ है। मेरे जैसे काफ़ी लोगों को यहाँ पे रोजी रोटी मिल रही है। अकेले गुजरात के नहीं, बाहर से भी काफ़ी लोग आके यहाँ पे रोजी रोटी मिल के अपना अच्छा काम कर रहे हैं।
વાયબ્રન્ટ ગુજરાત से जो शुरुआत की थी देश के वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी साहब ने, तो आज जो गुजरात वाइब्रेंट हो रहा है उससे MORBI सिरामिक उद्योग को काफ़ी फ़ायदा होने वाला है। और बात करें MORBI सिरामिक उद्योग की, तो आज विश्व में सेकंड लार्जेस्ट MORBI सिरामिक उद्योग है।